સુરતમાં બનાસકાંઠા વિભાજનને લઈને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. સુરતમાં વસતા વાવ, થરાદ, ધાનેરા સહિતના ગામોના વતનીઓ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. લોકોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને સરકારના આ નિર્ણયને વધાવ્યો છે. વાવ થરાદની જનતા વર્ષોથી જૂની અલગ જિલ્લાની માંગ હવે જે છે સરકારે પૂર્ણ કરતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
નરસિંહભાઈ ચૌધરી, ધાનેરાના વતની, ગામ અનાપુર ગઢ છે.
ઓકે, હવે જ્યારે આ વાવ થરાદ જિલ્લો આખો અલગ બનાવાયો છે, સરકારે જે નિર્ણય લીધો, કઈ રીતે જુઓ છો, કઈ રીતે આપ એને
અને આનો વિકાસ થશે અને ધાનેરા તાલુકાના અહીંયા સુરતમાં વસે છે ભાઈઓ, એ બધા સમર્થનમાં આવ્યા છે અને અમને વિશ્વાસ છે શંકરભાઈ ચૌધરી ઉપર અને સરકાર, ગુજરાત સરકાર ઉપર કે ધાનેરાનો પણ વિકાસ થશે, આખા થરાદ જિલ્લા, વાવ થરાદ જિલ્લાનો પણ વિકાસ થશે.
કેટલો મોટો નિર્ણય કહી શકાય છે કે
સારો, બહુ સારો. અમારા માટે તો દિવાળી જેવું માહોલ છે. આજે અમે દિવાળી માહોલ મનાવ્યો છે, મીઠાઈ ખાધી છે, ફટાકડા ફોડ્યા છે, એટલે અમારા માટે તો સારો નિર્ણય છે.
શું કહેશો આજે જે પ્રકારે ઉજવણી થઈ?
શું છે આપનું નામ, આપનું
ગિરીશભાઈ ત્રિવેદી, મૂળ વતન સુઈગામ તાલુકો. વર્ષોથી સુરતની અંદર જેણે પોતાની કર્મભૂમિ બનાવી છે એવા તમામ વાવ થરાદ જિલ્લાના મિત્રો અત્યારે એક આનંદ પ્રગટ કરવા માટે ભેગા થયા છે. ગુજરાત સરકારની કેબિનેટે હમણાં જ એક ખૂબ મહત્વનો નિર્ણય લીધો છે અને વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ, ધાનેરા, સુઈગામ અને વાવ આ બધા જ તાલુકાઓ ભેગા મળીને એક થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું છે. થરાદ જિલ્લો એ ભૌગોલિક દ્રષ્ટિએ છેવાડાના જે પહેલાં જિલ્લો હતો બનાસકાંઠા પાલનપુર, એ 150 કિલોમીટર સુધી અમારા વિસ્તારને દૂર થતું હતું. જ્યારે આજે થરાદ જિલ્લો બનવાથી પ્રજામાં ખૂબ જ ઉત્સાહ છે. એના માટે કરીને અહીંયા બધા ભેગા થયા છે, ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને બધાએ પોતાનો આનંદ પ્રગટ કર્યો છે.
અચ્છા, થરાદ જિલ્લો જાહેર થયો અને પહેલું જ નગરપાલિકાનું ઇલેક્શન પણ આ વખતે જાહેર થશે, કઈ રીતે એને જોઈ રહ્યા છે?
થરાદ નગરપાલિકાનું ઇલેક્શન, ઘણી બધી ગુજરાતની નગરપાલિકાઓનું ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે અને થરાદ જિલ્લાનું હજુ આ વખતે હજુ આવ્યું નથી, પરંતુ સરકાર અને ઇલેક્શન કમિશન જે પણ નિર્ણય લેશે એના માટે વાવ થરાદની પ્રજા ભારતીય જનતા પાર્ટીની સાથે અડીખમ છે.